નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે આજના મુખ્ય સમાચાર. સાબરકાંઠાના હિંમતનગરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આજે સાબરકાંઠા જિલ્લા કલેક્ટર નારાયણ સંધુ સહિત નેશનલ હાઈવે ઓથોરિટીના મેનેજર પ્રજ્વલ બિંદલ, એસડીએમ હિંમતનગરને સાથે રાખીને મુલાકાત કરી હતી. તેમજ હાઈવે પર પડેલા ખાડા, ઓવર બ્રિજને લઈને સમસ્યા બાબતે હાઈવે ઓથોરિટી અંતર્ગત અધિકારીઓ અને એજન્સીઓને અન્ય જરૂરી સૂચનાઓ પણ આપી હતી. ગાંધીનગરના ચિલોડાથી લઈને અરવલ્લીના શામળાજી સુધી ત્રાણું કિલોમીટરના નેશનલ હાઈવે ઓથોરિટી અંતર્ગત ચાલી રહ્યું છે, ત્યારે આજે રોડ સેફ્ટી અંતર્ગત સાબરકાંઠા જિલ્લા કલેક્ટર તેમજ નેશનલ હાઈવે ઓથોરિટીના પ્રોજેક્ટ મેનેજરની હાજરીમાં સ્થળ તપાસની મુલાકાતે કરી હતી, જેમાં નારાયણ સંધુએ નેશનલ હાઈવે ઓથોરિટીની મળતી સમસ્યાઓ અંગે રજૂઆત કરતા જણાવ્યું હતું કે કોઈપણ નાગરિક રોડ રસ્તા અંગે ડાયરેક્ટ હાઈવે ઓથોરિટીને જાણ કરી શકે છે, તેમજ હાઈવે ઓથોરિટી આ મામલે તાત્કાલિક ધોરણે રોડ રસ્તા તેમજ અંડરબ્રિજ અને ઓવરબ્રિજને સમારકામ સહિત વિવિધ સૂચનાઓ ધ્યાને લઈને તેમજ સર્વિસ રોડ ઉપર પડેલા ખાડાઓને તાત્કાલિક ધોરણે પૂરવામાં આવે તેમજ આવનારા સમયમાં સર્વિસ રોડનું કામ ઝડપથી પૂર્ણ થાય તે સૂચનાઓ આપી હતી. સાબરકાંઠા જિલ્લામાં આવેલા નેશનલ હાઈવે ઓથોરિટીના પ્રોજેક્ટ મેનેજરે જણાવ્યું હતું કે શામળાજીથી ચિલોડા સુધી આવેલા વિવિધ ઓવરબ્રિજ મામલે આજે જિલ્લા સમાપ્તાની અધ્યક્ષતામાં સ્થળ વિઝિટ યોજવામાં આવી છે. સર્વિસ રોડ પર ખાડાને કારણે વાહન ચાલકોને કોઈ ઈજાઓ થાય તેમજ તેમનું મૃત્યુ થાય તો જવાબદાર કોણ, તે બાબતે મીડિયા દ્વારા પ્રશ્ન કરતા અધિકારીઓ ગોળ ગોળ જવાબ આપ્યો. જિલ્લા કલેક્ટરને પ્રશ્ન પૂછતા તેમણે કહ્યું કે જો આ રીતે કોઈ મૃત્યુ થાય તો નેશનલ હાઈવે ઓથોરિટી સહિત એજન્સીઓ જવાબદાર રહેશે અને જરૂર પડે તો તેના પર માનવતાનો ગુનો પણ દાખલ કરવામાં આવશે. ત્યારે રોડ રસ્તાને ખાડાને કારણે જો મૃત્યુ થાય અને ગંભીર ઈજાઓ થાય તો તેની જવાબદારી હાઈવે ઓથોરિટી તેમજ એજન્સીઓની રહેશે. ચિલોડાથી શામળાજી સુધીના બ્રિજ અને સર્વિસ રોડનું કામ ઝડપથી ઝડપથી પૂરું થાય તેવી કલેક્ટર દ્વારા સૂચના અપાઈ છે. તેમજ નેશનલ હાઈવે ઓથોરિટી અધિકારીઓનું કહ્યું છે કે ઉપરથી સૂચનાઓ મળી છે કે તાત્કાલિક ધોરણે જે પણ કામ ઝડપી પૂરું થશે એ કરવા પ્રયત્ન કરીશું અને આવનારા સમયમાં બાકી રહેલા કામો પૂરા થાય તે દિશામાં કામ ચાલી રહ્યું છે. આવનારા ઓક્ટોબર સુધીમાં બાકી રહેલા કામો પણ પૂર્ણ થાય તે દિશામાં કામ શરૂ કર્યું છે.
जहाँ जहाँ पे हमारे अभी आपने देखा भी होगा, पिछले बीस दिन में काफ़ी बारिश हुई है। यहाँ पे हिम्मतनगर में, आप गांधीनगर में भी देखे होंगे, तो जो गड्ढे हुए हैं उन्हें भरा जा रहा है।
उसमें जैसे जैसे वेदर हमें क्लियर मिल रहा है, क्योंकि हॉट मिक्स जो काम है वो बारिश में नहीं हो सकता, तो टेम्परेरी हम जो है उसमें ग्रेनुलर जो मटेरियल है उसे डाल के फिल कर रहे हैं और जैसे जैसे टाइम मिल रहा है उसमें भी हम हॉट मिक्स से उन गड्ढों को भरा जा रहा है। इसके अलावा जहाँ पे भी ज़्यादा इशू है वहाँ पे रीसर्फेसिंग का भी जो काम है वो बहुत स्पीड से किया जा रहा है। आपने देखा होगा ये जो जी I D C वाला फ्लाईओवर है, फिर साबर डेयरी वाला जो फ्लाईओवर है, इसके अलावा और भी एक दो जो आगे फ्लाईओवर्स पड़ते हैं गांधीनगर की तरफ, तो उन पे रीसर्फेसिंग का काम हो चुका है, पूरा हो गया है। बाकी भी जगह जो इश्यूज़ हैं वहाँ पे रीसर्फेसिंग का काम प्रायोरिटी पे किया जाएगा फॉर the timing जब तक बारिश है। इसमें जैसे भी हम गड्ढे भर सकते हैं, हॉट मिक्स जो है या फिर बारिश पड़ रही है तो जो ग्रेनुलर मटेरियल हम डाल रहे हैं।
ઉચ્ચ કક્ષાથી મળેલ સૂચનાઓ અન્વયે જિલ્લામાં આવતા તમામ મેજર, માઇનર બ્રિજીસ અને રોડ રસ્તાઓ કે જ્યાં પણ કોઈ પણ નાના મોટા પોટહોલ્સ છે કે કોઈ સર્વિસ લેનના ઇશ્યુઝ છે કે ટ્રાફિક કન્જેશનના ઇશ્યુઝ લે, એના માટે જિલ્લા વહીવટીતંત્ર, આરએનબી પંચાયત, આરએનબી સ્ટેટ અને નેશનલ હાઈવે ઓથોરિટીઝ સાથે ઘણા દિવસથી બધાનો નિરીક્ષણ કરી રહ્યો છે. એ અન્વયે આજે સહકારી જીન ખાતે જે નવો રિજિડ પેવમેન્ટ બનાવવામાં આવ્યો છે એની સ્થળ મુલાકાત લેવામાં આવી છે. નેશનલ હાઈવેના અધિકારીઓ પણ અહીંયા હાજર છે. અહીંયા પાણી ભરાવની ઘણા વર્ષોથી સમસ્યા છે, તો એ વખતે એ લોકો જે સ્ટ્રક્ચરમાં ચેન્જ કર્યો છે એનાથી પાણી ભરાવમાં રાહત મળશે. અને એ લોકો આજે એ બાબતે પણ માહિતગાર કર્યો છે કે જેટલા પણ જગ્યાએ પોટહોલ્સ થયા છે તો એ લોકોની એક એપ્લિકેશન છે રાજમાર્ગ, એ જ રીતે આપણે ગુજરાત સરકારની પણ એપ્લિકેશન છે ગુજમાર્ગ, એ જ રીતે એ લોકોને એક ટોલ ફ્રી નંબર પણ છે, એના ઉપર પણ જેટલી શિકાયતો મળી છે એ અન્વયે જેટલા રોડ રસ્તાઓ છે એના રિપેરિંગ તાત્કાલિક હાથ ધરવામાં આવે એવા માનનીય મુખ્યમંત્રી શ્રી કક્ષાથી જે અમને સૂચન મળ્યા છે એ દરેક અમલીકરણ અધિકારી સુધી અમે લોકો પહોંચાડ્યા છે. આજે અહીંયા સ્થળ નિરીક્ષણ કરીને જે કામગીરી છે એને જોઈ છે અને વધારેના સૂચન કરવામાં આવ્યા છે કે રોડ જે છે એ જેટલી પહોળાઈની હોવી જોઈએ એટલી પહોળાઈની બને અને કોઈ માનવીય ભૂલ કે કોઈ મટીરિયલના ભૂલ એના કારણે રોડ રસ્તાઓ નિકટ ભવિષ્યમાં ફરીથી ખરાબ નહીં થાય એ બાબતે આજે એ લોકોને સૂચનો કરવામાં આવ્યા.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.